સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલના અધ્યક્ષસ્થાને ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ હતી. હજારો સુરતવાસીઓની ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર સુરત રંગાયું હતું. યાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો, શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી હતી. તિરંગા પદયાત્રામાં જોડાયેલા પદયાત્રીઓને લોકોએ ઉમળકાભેર આવકાર્યા હતા.
સુરત શહેરના નાગરિકોએ એક નવો ઇતિહાસ બનાવ્યો છે. દેશભક્તિના રંગે રંગાયેલા આ મિની ભારત એટલે કે આપણું સુરત શહેર એક નવો ઇતિહાસ સૌએ સાથે મળીને બનાવ્યો. લાખો લોકો દેશના વીર જવાનોને, આર્મીના બેન્ડને, બીએસએફની પરેડને, સીઆઈએસએફ, સીઆરપીએફ, ગુજરાત પોલીસના સૌ જવાનોને સલામી આપીએ. ગુજરાત વતી સુરત શહેરના નાગરિકોએ સૌ વીર જવાનોને એમની સેવા બદલ અભિનંદન આપ્યા, આભાર માન્યા છે.